નમસ્કાર દર્શક મિત્રો, યુટ્યુબના માધ્યમથી આપણે સૌરાષ્ટ્રના વિવિધ જોવાલાયક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેમાં ઘણા દર્શકો તરફથી ખૂબ સારો પ્રતિભાવ મળે છે. હું દરેક સ્થળની રૂબરૂ મુલાકાત લઈને તેમના વિશે જે કાંઈ પણ કથાઓ જોડાયેલી છે તે તમને દર્શાવવાનો પ્રયત્ન કરું છું. તો ચાલો આજે આપણે એવા જ એક પવિત્ર અને ખૂબ જ પ્રાચીન સ્થળે જઈએ. જી હા, આજે હું તમને લઈ જાઉં છું ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના શ્રી દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો સૌપ્રથમ આપણે ગૂગલ મેપ ઉપર તેમનું સ્થાન જોઈ લઈએ.
ગૂગલ મેપ ઉપર અત્યારે આપણે ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરની બાજુમાં દેખાય છે. તેમાંથી તમારે આગળ ગીર ગઢડા તરફ જવાનું છે. ગીર ગઢડાથી પૂર્વ દિશામાં દ્રોણ ગામ આવેલું છે અને દ્રોણ ગામથી થોડે દૂર મછુંદરી નદીના કાંઠે શ્રી દ્રોણેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે. તમે મછુંદરી નદીના સામે કાંઠેથી પણ દ્રોણેશ્વરની મુલાકાત લઈ શકો છો. ઈટવાયા, ફાટસર, ખીલાવડના રસ્તે ધોકડવા બાજુથી તમે દ્રોણ ગામ આવી શકો છો. આમ નદીના બંને કિનારેથી તમે શ્રી દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો.
દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા તમારે આવવું હોય તો જુનાગઢ અને તાલાળા બાજુથી આવો તો ગીર ગઢડા થઈને અંદર આવી શકાય છે. ઉનાથી પણ આવવાનો તે જ રસ્તો છે. જે કોઈ યાત્રિકો તુલસીશ્યામ કે ખાંભા ચલાલા થઈને આવતા હોય તેઓ ધોકડવાથી ખીલાવડના રસ્તે દ્રોણેશ્વરની મુલાકાત લઈ શકે છે.
આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરીએ એ પહેલાં તેમની સાથે જોડાયેલ કથા સાંભળીએ.
શ્રી દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આશરે 5000 વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન માનવામાં આવે છે. મહાભારતના સમયમાં ગુરુ દ્રોણ અહીં આવેલા હોય તેવી પણ કથા છે. અત્યારે તો આપણે જોઈએ છીએ તેમ ગૌમુખી ગંગામાંથી શિવલિંગ તરફ અવિરત અભિષેક થયા કરે છે. એ પાણી ક્યાંથી આવે છે એ કોઈને ખબર નથી અને એ જાણવાનો ઘણા વૈજ્ઞાનિકોએ પણ ભૂતકાળમાં પ્રયત્ન કર્યો છે, પણ તેમને સફળતા મળી નથી. તો ચાલો આપણે ગૌમુખી ગંગાના મુખમાંથી નીકળતા અસ્ખલિત રહેતી ધારાને શિવલિંગ તરફ અભિષેક કરતા આપણે દર્શન કરીએ.
મંદિરની બાજુમાં જ વિશાળ વૃક્ષો આવેલા છે. તમે જોતા હશો, બાજુમાં ઉપર મંદિર પણ આવેલું છે અને ધાર્મિક વિધિ માટે યજ્ઞકુંડની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે. આવી રીતે કુદરતી રીતે જ વર્ષોથી ગૌમુખી ગંગા પ્રગટ થઈ રહી છે અને શિવલિંગ ઉપર અવિરતપણે અભિષેક કરે છે. મંદિરની પાછળ પણ પાક્કું બાંધકામ છે, ક્યાંય પાણી આવી શકે તેમ નથી, છતાં પણ પાણીની ધારાઓ અવિરતપણે વહ્યા કરે છે. વિઘ્નહર્તા શ્રી ગણેશજી, સંકટમોચન શ્રી હનુમાન. ભૂતકાળમાં અનેક પૂર આવેલા હોવાથી નંદીને નુકસાન થયેલું હતું, તેમના માટે આડી દિવાલ કરવામાં આવી છે. ગંગાજીના સૌ કોઈ આચમન કરી શકે તેમના માટે આ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. શિવલિંગ તરફથી અભિષેક થઈને વહેતી ગંગાની ધારા આ કુંડ તરફ આવે છે અને ત્યાર પછી બંને કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે કે જેમાં ભાઈઓ અને બહેનો અલગ અલગ બંને કુંડમાં ગંગાનું આચમન કરી શકે અને તેમની ધારાઓ અવિરતપણે વહીને મછુંદરી નદીના તટે વહ્યા કરે છે. મછુંદરી નદી ગીરગઢડા ઉના થઈને નવા બંદરના સમુદ્રમાં મળે છે. તમે ફાટસર, ઇટવાયા કે ધોકડવા તરફથી આવો તો નદીના સામે કાંઠેથી શ્રી દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. દ્રોણેશ્વરમાં વિશાળ ડેમ આવેલો છે. ચોમાસાના સમયમાં શ્રી દ્રોણેશ્વર ડેમ ખૂબ જ ભરેલો હોય છે અને તેમાંથી પડતું પાણી જોવો એ પણ એક લહાવો છે.
તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂર મોકલજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.